આપણે સન્માન વિધિ ચાલુ કરવાની છે. જે બારે ભાઈઓ ઊભા છે, મહેરબાની કરીને અંદર આવી જાય. આજે આપણે રાજબાઈ માતાની જે પેઢી છે, 15મું વર્ષ ચાલુ છે અને હજી 16મા વર્ષના બી આપણા જૂના દાતા બાકી છે. કુંભાભાઈ હરિભાઈ સેલોત પરિવાર તરફથી આવતા વર્ષનો જમણવાર છે. એના પછી 5 વર્ષના દાતાના આપણે નામ બોલવાના છે. જે પણ ભાઈની ઈચ્છા હોય એ આપણે 5 વર્ષના દાતા તરીકે નામ બોલવાનું છે. વહેલા એ પહેલાં તરીકે પોતાના કુટુંબ પરિવાર સાથે હોય, ભાઈઓ તરીકે હોય, દોસ્તી યારીમાં હોય, જેને પણ નામ લખાવવું હોય એ અત્યારથી તૈયારી કરી રાખે. 5-10 મિનિટ પછી આપણે નામ બોલાવવાના છે. 16મા વર્ષનો જમણવારના દાતા કુંભાભાઈ હરિભાઈ સેલોત પરિવાર છે. એના પછી 17, 18, 19, 20 ને 21, 5 વર્ષ માટે દાતા આપણે નામ બોલાવવાના છે. જે પણ ભાઈની ઈચ્છા હોય એ અત્યારથી તૈયારી કરી રાખે. આ વર્ષના આપણા જમણવારના દાતા ભૂપતભાઈ પરબતભાઈ મુરાણી અને જસુભાઈ ભાણાભાઈ ચૌહાણ તરફથી છે. જોરદાર તાળીઓથી વધાવીએ. અને હવે આપણે માતાજીનું સન્માન કરવાનું છે, તો વિનંતી કરી પરમાબેન ભાણાભાઈ ચૌહાણને કે શાંતાબા માતાજીનું આવીને સ્વાગત કરે. પરમાબેન ભાણાભાઈ ચૌહાણ. મંડળના ભાઈઓને વિનંતી છે કે એમનો જે સ્વાગતની સાલ છે, માતાજીનું સ્વાગત થતું હોય જોરદાર તાળીઓથી આપણે વધારવાનું છે. અહીંયા ઉપર માતાજી, અહીંયા અહીંયા. બોલો રાજબાઈ માત કી જય. આ બાજુ. હવે અંજના માતાજીનું સ્વાગત કરવા માટે બોલાવી શાંતિબેન ભૂપતભાઈ મુરાણી. અંજનાબા માતાજીનું સ્વાગત કરશે શાંતિબેન ભૂપતભાઈ મુરાણી. શાંતિબેનને વિનંતી જલ્દી આવી જાય. જે ભાઈઓ બહેનો બહાર ઊભા છે મહેરબાની કરી અને મંડપની અંદર આવી જાય.
માતાજીની પેઢી ચાલુ હોય અને આપણા મંડપના ભાઈઓ, ગામના જે ભાઈઓ બહાર ઊભા હોય એ અશોભતી વસ્તુ કહેવાય. ઘડી ઘડી કહેવું ના પડે. તમારે પોતાને સમજવું જોઈએ કે 360 દિવસ તમે દોસ્તી યારીમાં ફરો છો, એક દિવસ માતાજી માટે તમે મંડપમાં રહી શકતા નથી. અંજનાબા માતાજીનું સ્વાગત કરે છે શાંતિબેન ભૂપતભાઈ મુરાણી. જોરદાર તાળીઓથી વધાવો. હવે આપણે મિત્ર મંડળને, આપણે જે મિત્ર મંડળને એમને સ્વાગત માટે બોલાયા હતા એ આપણા શાસ્ત્રી શ્રી વિપુલભાઈ કનૈયાલાલ મહારાજ, એમનું સ્વાગત કરશે ભૂપતભાઈ પરબતભાઈ મુગરાણી અને જસુભાઈ ભાણાભાઈ ચૌહાણ, જે આપણે જમણવારના દાતા છે. શાસ્ત્રી શ્રી વિપુલભાઈ કનૈયાલાલ જોશી, એમની પાસે ટાઈમ ના હોય છતાં આપણે મંડળને માન આપી અને ટાઈમ કાઢ્યો છે. તમારો આભાર. જોરદાર તાળીઓથી વધાવો ભાઈ. હવે આપણે જે બહેનોને કવર આપવાના છે, હું નામ બોલું એમ જલ્દી જલ્દી બહેનો આવી જાજો. ઈલાબેન કમલેશભાઈ ચંડેસર, લક્ષ્મીબેન હેમંતભાઈ જાડેજા, લક્ષ્મીબેન હેમંતભાઈ જાડેજા નથી આવ્યા. ઉર્મિલાબેન રાહુલભાઈ મકવાણા, ઉર્મિલાબેન રાહુલભાઈ મકવાણા આવે છે. નૈનાબેન ભૂપતભાઈ ખોડ, નૈનાબેન ભૂપતભાઈ ખોડ. કાજલબેન સંજયભાઈ ખોડ, કાજલબેન સંજયભાઈ ખોડ. નૈનાબેન ભગવાનજીભાઈ ખોડ. શું નામ?
હાથરમાં રાઠોડ પરિવાર.
નૈનાબેન ભગવાનજીભાઈ ખોડ.
નયનાબેન ભગવાનજીભાઈ ખોડ. બબીબેન મોમાયાભાઈ ખોડ. નયનાબેન રમેશભાઈ મકવાણા. જે બેનના નામ બોલાય છે એ રિક્વેસ્ટ છે કે જલ્દીથી જલ્દી આવી જાઓ પ્લીઝ. નયનાબેન રમેશભાઈ મકવાણા, શાંતિબેન શામજીભાઈ મકવાણા, શાંતિબેન શામજીભાઈ મકવાણા, હાલે. શાંતિબેન પ્રભુભાઈ મકવાણા, શાંતિબેન પ્રભુભાઈ મકવાણા. જે પણ બેનને નામ બોલાય છે એ રિક્વેસ્ટ છે કે જેમ બને એમ જલ્દી આવી જાઓ. હે, ચલો, આપી દે એમને નામનું. ચલો, પકડો તો. શાંતિબેન સતીશભાઈ મકવાણા. એ આ નામ આવશે હજી, હજી આવ્યું છે આનું. ગીતાબેન ભરતભાઈ મકવાણા. હાલો, હા હા, વાંધો નહીં, હાલો, ચલો, કાંઈ વાંધો નહીં.
Hello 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 hello. 17મા વર્ષના
એક મિનિટ ઉભા રહ્યો, ઉભા રહ્યો બેન, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. ગીતાબેન ભરતભાઈ મકવાણા, ગીતાબેન ભરતભાઈ મકવાણા. મમતાબેન દિલીપભાઈ ખોડ, મમતાબેન દિલીપભાઈ ખોડ, પકડ. શાંતિબેન પ્રભુભાઈ મકવાણા, પરમાર. શાંતિબેન પ્રભુભાઈ પરમાર.
હાલો, આપણે 17મા વર્ષના જમણવારના દાતાનું નામ આવી ગયું છે. એક સાથે 5 નામ ડિક્લેર કરશું. જે ભાઈની ઈચ્છા હોય એ જલ્દીમાં જલ્દી પોતાના નામ નોંધાવી જાય.
ગગીબેન રામજીભાઈ જોગુ. નીલીબેન ગણેશાભાઈ ખોડ. હાલ. મંજુબેન રામજીભાઈ મકવાણા, મંજુબેન રામજીભાઈ મકવાણા. ગીતાબેન સવજીભાઈ મકવાણા. ના આવી હોય તો એમની દીકરી પણ આવી શકે છે અને લઈ જાય. નીલીબેન રવજીભાઈ ખોડ, નીલીબેન રવજીભાઈ ખોડ. હાલે બાબુ. બબ્બીબેન દિનેશભાઈ મકવાણા, બબ્બીબેન દિનેશભાઈ મકવાણા. દલીબેન નટવરભાઈ ખોડ, દલીબેન નટવરભાઈ ખોડ.
શાંતિબેન પ્રવીણભાઈ પઢિયાર. શાંતિબેન પ્રવીણભાઈ પઢિયાર. આશાબેન પ્રીતિભાઈ ખોડ. આશાબેન પ્રીતિભાઈ ખોડ. લે, નથી ખબર. શાંતિબેન પ્રભુભાઈ પરમાર આવી. ભાવનાબેન રતનભાઈ મકવાણા. આમનું આપી દે ને. પ્રીતિ, પ્રીતિ હમણાં કેવું ને
મિસ્ટેક હે હો બાબુ કાકા, નામ મિસ્ટેક હે, નામ મિસ્ટેક.
ઓકે. હે હા, ઓકે. ભાવનાબેન રતનભાઈ મકવાણા. હાલો, બે. હા, આ નહીં, અહીંયા અહીંયા અહીંયા. જમણીબેન ખીમજીભાઈ રાઠોડ. જમણીબેન ખીમજીભાઈ રાઠોડ.
જે ભાઈની ઈચ્છા હોય એ જલ્દી પોતાનું નામ લખાવે. 3 નામ બાકી છે. કોઈ ભાઈબંધ તરીકે હોય, ગ્રુપમાં હોય, કુટુંબ તરીકે હોય, ગમે તે રીતે પોતાનું નામ લખાવી શકે છે. સમૂહમાં બી જમણવાર આપી શકે છે.
જમણીબેન ખીમજીભાઈ રાઠોડ. હાલો, હા, અચ્છા, ચલો ઠીક છે. હાલો, આપી દે, આપી દે, આપી દે. મકાણા કરી નાખો. આના સિવાય કોઈ પણ બેનમાં નામ બાકી હોય તો પ્લીઝ અમને જણાવવા વિનંતી. જમણી બેનનું આપી દે, જમણી બેન. આના સિવાય કોઈ હજી નામ બાકી હોય તો અમને જણાવવા વિનંતી. હા, ઉર્મિલાબેન, હા લે, આ રહ્યો, આ રહ્યો. દે, હજી એક નામ બોલ નાખો. એ તો જવા દે, બીજા નામ હોય ને.
આગળ રાસ ગરબાનો ભાઈયાનો રાઉન્ડ ચાલુ થાય છે. એના પહેલાં જે એક બે નામ બાકી જમણવારમાં છે, જે પણ ભાઈની ઈચ્છા હોય એ તરત પોતાનું નામ નોંધાવી જાય. હવે આપણે રાઉન્ડ ચાલુ થાય ને પહેલાં હું વિનંતી કરીશ આપણા શાસ્ત્રી શ્રી વિપુલ મહારાજને કે આવીને મન બે શબ્દ એમના વાણીથી અમને કહે.
બોલો રાજબાઈ માત કી, સિદ્ધેશ્વર મહાદેવ કી, જંગલેશ્વર મહાદેવ કી જય, સમસ્ત પિતૃનારાયણ ભગવાન કી જય. આજે રોજ માં રાજબાઈના મેળા નિમિત્તે સમસ્ત કીડિયાનગર ગ્રામ રાજપૂત યુવક મિત્ર મંડળ દ્વારા ક્ષત્રિય રાજપૂત સમાજ, ગામની દીકરીઓ, જમાઈ સાથે જેના નેતૃત્વમાં જેણે વર્ષોથી સાત્વિકતાથી માની આરાધના કરી એવા હયાત નથી પણ લક્ષ્મીબાઈમાં એમની પરંપરાને જેણે પ્રેમપૂર્વક જાળવી રાખી અમારા શાંતામાં આઈ ભગવતીઓ, દાતા પરિવાર ભાઈ શ્રી ભૂપતભાઈ પરબતભાઈ મુરાણી, ભાઈ શ્રી જયસુખભાઈ બાણાભાઈ, આ મંડળના પ્રમુખ કાર્યકર્તાઓ, યુવાનો અને દેશમાંથી પધારેલા અમારા સમાજના વડીલો અને ભાઈ શ્રી રામજીભાઈ ડાયાભાઈ અને અન્ય સાથે કચ્છ વાગડની પણ ગુજરાત ગૌરવ લેવો યુવાન કલાકાર, કચ્છને સદાય માટે સુર્ખીઓમાં રાખે એવો ભાઈ શ્રી બાબુભાઈ આહિર અને મારા સૌ સાજિંદા બાબુદાદા સાઉન્ડ અને આપ સૌ માતૃશક્તિઓ. દેખો, અત્યારે આશીર્વચનનો આવા માહોલમાં કોઈ ઔચિત્ય દેખાય નહીં, પણ છતાંય આપણા પ્રેમના, હમણાં પ્રથા કાકે વાત કરી કે વ્યસ્ત હોય છે, ગમે એટલો વ્યસ્ત હોય પણ માવતરથી દીકરો આઘો ન જાય એમ પેટ સામે ગુડા નમે. તમે આખીર તો મારા છો. આપણે આમાં મેં આજે જ વાત કરી કે 85% અમે ભેગા ભણેલા છીએ. હવે એ મને હાથ પકડીને લઈ જાય એની ફરજમાં આવે. ગમે એવો બીજી Vipul Shashtri હોય ને, પણ જ્યારે ગામનો મારો ભાઈ યાદ કરે કે વડીલ યાદ કરે ત્યારે ગમે તેટલી વ્યસ્તતા હોય, બીજા માટે કદાચ બીજી હોઉં પણ પેટ સામે તો ગુડા નમે ને. એટલે પેથા કાકા વાત કરી કે બહુ બીજી હોય, પણ છતાંય તમે યાદ કરો ત્યારે અચૂક પ્રયત્ન કરું આવવાનો. મોટા બોલ તો ન બોલું. દેખો, મા ભગવતી દેવી ભાગવતમાં એક સુંદર મજાનું સૂત્ર છે, ત્વદીય શરણમ ક્લેશ હરણમ. આખા જગતમાંથી તમે કંટાળીને તમે જે એક માના ખોળામાં જાઓ અને આઈ ભગવતી જગદંબા રાજરાજેશ્વરી પરાંબા પરમેશ્વરી, તમે ખાલી એટલું જ બોલો, એ માં હું કંટાળી ગયો છું. એક નાનકડું બાળક દોડતો દોડતો એની માના ખોળામાં જાય, આખા દિવસના શેરીમાં રમેલો બાળકનો થાક માં હાથ ફેરવે ને ઉતરી જાય. એમ હું તમે ગમે એવડા મોટા થઈને દુનિયાદારીના થાકમાંથી જ્યારે થાકી જઈ ત્યારે ગઢવાણીનું નામ લઈને ઘરે દીવો કરે કે એમાં હવે હું થાકી ગયો. બીજે દિવસે તમારો દિવસ સારો ઉગે ઉગે અને ઉગે એ મને વિશ્વાસ છે. આ ભગવતીની પરંપરા છે. વૈખરી વર્ણ રૂપા. બાકી તો ઈશ્વરે બધાને શક્તિ આપી છે. મને આજે કાર્યક્રમમાં એવી આંટી આવીને કે તમે ગમે એ મૂકીને અમારે ત્યાં આવો. મેં કીધું ભાઈ એ તો નહીં બને, હું જે માટે આવ્યો છું એ મેં કમિટમેન્ટ કરી છે. તો મને એ ગર્વ એ થાય. એક સમય એવો હતો કે તમે 2 કે 5 ગણ્યા ગાંઠિયા એક સક્ષમ હતા. આજે એક એક મારા ખીડિયા નગરનો યુવાન શખ્સ છે, 400 યુવાનિયા. પહેલા એવું હતું કે લોકો એક જ કે 2 કે 3 જણા આશરો આપતા. આજ મારો ખીડિયા નગરનો ક્ષત્રિય યુવાન રાજપૂત સમાજ આજે હાંજ પડે તો કેટલા એને આશરા આપે. એ તમારી હ્યુમિનિટી, કમ્યુનિટી આ માળા છે ને ત્યારે શોભે છે. એક દોરા થકી માળાના મણકા ભેગા છે. એમ મારા ખીડિયાનગરનો યુવાન સમાજ હોય, તમે ગમે જ્ઞાતિ હોય, પણ તમે જે ભેગા થઈને સાથે મળી અને આવા ધાર્મિક આયોજનો કરો છો. પેથા કાકા, એક વસ્તુ આપણા ઘેટા કહી ગયા, હું નથી કહેતો, જેના દી ભરાઈ ગયા હોય ને ડખામાં જાય. જેના દી નથી કહેતા કે એલા એને સમજાવો, ફલાણાને સમજાવો, તો કે હવે એ કોઈનું માને એમ નથી, એના દી ભરાઈ ગયા છે, જવા દો. એમ જેના દી ભરાઈ ગયા હોય ડખા કરવા જાય, અને જેના દિવસો ઉજળા થવાના હોય એ આવા ધર્મની ધજા નીચે, આઈ શક્તિઓ ભગવતીના ધજા નીચે મેળાવડા કરે. આ સારા સંકેતો છે. આજનો યુવાન, તમે આગેવાન તરીકે તમે આ છોકરાને કાલ કૂટીને એમ કહો ને કે રાજબાઈ માળો મેળો ફાર્મ હાઉસમાં ઉજવવો છે તો ના ન પડે, પણ માનો મેળો ફાર્મ હાઉસમાં ન શોભે. માનો મેળો તો આવી રીતે ધાર્મિક ઉત્સવ, રાસ, ગરબા, કીર્તનથી શોભે. એટલે મને આનંદ છે કે આજે એક એક યુવાન સક્ષમ છે, આજે એક એક યુવાન આવી ધર્મ સંસ્થાઓ સાથે જોડાયેલો છે. બાકી તો વાણી ઈશ્વરે આપી છે, મોઢું ખોલીએ તો ખબર પડે કે હોનાની દુકાન છે કે ભંગારવાળો છે. એટલે વાણી પણ ભગવતી આપે, એટલે બહુ વિચારીને વાણી બોલવી જોઈએ. આપણે રાજપૂત ક્ષત્રિય સમાજ છે, ગાય, બ્રાહ્મણ અને ધરતી માટે જેણે ધણ ધીગાણે માથા વીધ દીધા હોય એ કોઈ દિવસે અવળે માર્ગે ન જાય, એ અવળે વ્યસને ન જાય. એ ધર્મને માટે જેણે બલિદાન આપ્યા હોય એ ઉજળી પરંપરા છે. એટલે આપણે આ યુગ છે યુદ્ધ કરવાનું નથી, આ યુગ છે ડખા કરવાનો નથી, આ યુગ છે માત્ર વિકાસ, વિકાસ અને વિકાસ સાથે આપણા પૂર્વજોની સંસ્કૃતિનું રક્ષણ એ તો કરી ગયા. લ્યો તમે મને દયાભાઈ લેવ તેડાવો, બરોબર, કે આ શાસ્ત્રીજીની શાંતામાં આવશે, અમારા ત્યાં દીવો પ્રગટાવશે, ભાગવત કથા હોય કે આવો મેળો હોય. હવે માની લો કે અમે માતાજી આવ્યા, દીવો પ્રગટાવે, અમે કલાક, 2 કલાક, 4 કલાક અમે તો નીકળી જવાના, પણ એ દીવાને અખંડ રાખવો હોય ને 7 દિવસ, તો એ ગરધણી એમાં પાવરી પાવરી પૂરવું પડે ત્યારે દીવો અખંડ રહે. એમ માત્ર વાતો કરવાથી નહીં, પણ આપણા વડીલોએ જે બલિદાન આપ્યા એ પવિત્રતાપૂર્વક એ બલિદાનોને વળગી રહીએ અને આપણે દેશ માટે, સમાજ માટે, સંસ્કૃતિ માટે કંઈક કામ કરીએ એવા ભાવ સાથે પુનઃ પુનઃ મા રાજબાઈ માના પરાંબાના પરચા, ભગવતી આઈ જગદંબાના પરચા, આ રાજ રાજેશ્વરી. દેખો, એક હું બેઠો હતો તો મને વિચાર આવ્યો, કે શ્રાદ્ધ પક્ષમાં બ્રહ્મ ભોજન અને શ્રાદ્ધ પક્ષમાં નિયાણી ભોજન, શ્રાદ્ધ પક્ષમાં કુટુંબ ભોજનનો મહિમા છે. આ કેટલા આજે હેઠ પડી, આજે અનાયાસે માના મેળા નિમિત્તે છે ને, માં છે ને બહુ દયાળુ છે. આજે શ્રાદ્ધ પક્ષ નિમિત્તે કેટલી હેઠ પડી હશે. આનું પુણ્ય દેખાતું નથી પણ ઘણું બધું મોટું હોય છે. માટે દર વર્ષે અહીંયા તમે મળો છો. 4-5 વખત મારે આવવાનું થયું, ક્યારેક ક્યારેક વળી કંઈક કાર્યક્રમો પહેલાં અપાઈ ગયા હોય ડેટ તો નથી આવી શકાતું, પણ જ્યારે મંડળ યાદ કરે ત્યારે આવું તો હોઉં. આવો નવો પ્રેમ આપ સૌનો રહે. આવીને આવી રીતે કીડિયાનગર યુવા મિત્ર મંડળ આવી રીતે ધાર્મિક કાર્યક્રમો કરતા રહે. બાકી વિશેષ કંઈ ન કહેતા, અત્યારે સમય છે રમવાનો, ગરબે રમવાનો, એટલે બીજો માહોલ છે, એટલે તમારા વચ્ચે તમે મને પ્રેમથી બોલાવ્યો, અહીંયા સાંભળ્યો પ્રેમથી. એમાં ભગવતી આઈ જગદંબા રાજરાજેશ્વરી આપની ઉપર સદાન માટે મહેર કરે. હવે થોડુંક સમયમાં પછી 8 દિવસ પછી, આફ્ટર 8 ડેઝ, 8 દિવસ પછી નવરાત્રિ છે, તો નવરાત્રિમાં પણ આઈ ભગવતી જગદંબા સૌનું રક્ષણ કરે. બોલો ગઢવારી માત કી, ગૌ માતા કી જય. હિન્દ, જય ભારત, જય રાજપૂતાના, જય ગિરનારી.
હાલો, ખૂબ ખૂબ આભાર શાસ્ત્રીશ્રીનો. હવે જે ભાઈની ઈચ્છા જમણવામાં હોય નામ લખાવી શકે છે. 3 નામ આવી ગયા છે, 2 નામ બાકી છે. આગળનો રાઉન્ડ આપણે વિનંતી કરી બાપભાઈને કે આવી જાય અને એમનો ભાઈઓને રાસગરબા રમવાની જે વાટ જોઈએ છે રહ્યા.